હર ઢીંગાણે જેના માથડા મહાણે એવો પાલ્યો થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. મિત્રો, ગુજરાતનો એક એવો વીર પુરુષ કે જે ગાયોને બચાવવા માટે, ગાયોની રક્ષા માટે પોતે પોતાના જીવનું બલિદાન આપીને વીરગતિને પામ્યા અને આજે આખા વિશ્વમાં દાદા તરીકે પૂજાય છે. તો આવો જાણીએ વછરાજ સોલંકી એટલે કે વાછરા દાદાનો સંપૂર્ણ ઇતિહાસ. વર્ષો પહેલાની આ વાત છે. બહુચરમાના બેસણા એવા બહુચરાજીથી ત્રણ કિલોમીટર દૂર કાલરી ગામ આવેલું છે અને આ કાલરી ગામના ગરાસદાર હાથીજી સોલંકી એમના બે દીકરા હતા. મોટા દીકરાનું નામ બલરાજ સોલંકી અને નાના દીકરાનું નામ વચ્છરાજ સોલંકી. અને સમય જતાં બંને દીકરાઓ જુવાન થયા એટલે પિતાએ મોટા દીકરાને બધો જ વહીવટ સોંપી દીધો અને નાના ભાઈને ગોધનનું રક્ષાનું કામ આપ્યું. હવે આ બંને ભાઈઓના મામા એ ગામની સીમથી નજીક લુલાલા ગામના ગરાસદાર હતા, જે એક દિવસ આ કાલરી ગામ મળવા માટે આવે છે. એમના મામાને કોઈ સંતાન ન હતું એટલે આ નાના ભાણેજ એટલે કે વછરાજને પોતાના ખોલે બેસાડવાની વાત કરે છે અને પિતા હાથીજી રાજી ખુશીથી પોતાનો નાનો કુંવર એમના મામાને સોંપે છે. અને પછી તો મામા સામત સંઘ રાઠોડ પોતાની જાગીરના અધિપતિ વછરાજને એનો વહીવટ સોંપે છે. હવે મામા સામત સંઘ કુંવર ગામના તેમના જ ભાઈ વિજયસિંહ રાઠોડની દીકરી પુનાબા સાથે વછરાજ સોલંકીનું સગપણ કરે છે અને થોડા જ દિવસોમાં લગ્નનો દિવસ પણ આવી ગયો. અને હાલના પાટણના નજીક સમી તાલુકામાં આવેલું કુંવર ગામ આજે આનંદનો દરિયો ઉછલે છે. શરણાઈઓના સુર ગુંજી રહ્યા છે, લગ્ન ગીતો ગવાઈ રહ્યા છે અને એવા ટાણે માંડવામાં જુવાન વછરાજ સોલંકી ત્રણ ફેરા તો પૂરા કરી લીધા અને વછરાજ સોલંકી ચોરીમાં લગ્નનો ત્રીજો ફેરો ફરવા જાય અને વછરાજ પગ મૂકે છે ત્યાં તો અવાજ સંભળાયો, દોડો દોડો, ગામનું ગોધન સુમરો લૂંટાલો હાંકીને ચાલ્યો જાય છે. ઢોલ વાગ્યો અને વછરાજના કાને સંભળાય છે અને પગ ધંભી ગયા, મોં ઉપરનો ઉલ્લાસ હલવો થયો અને આંખોમાં ક્રોધનો અગ્નિજ્વાલા લાગ્યો. લગનના છેડા છેડીને તલવારના એક જ ઝાટકે તોડી અને કોઈ પણની રાહ જોયા વગર પોતાની રતન ઘોડી ઉપર છલાંગ મારી અને આંખોના પલકારામાં રસંતો વાયુ વેગે ઉપડી અને લૂંટારાઓનો પેટો થયો અને તલવાર અને ભાલાની બટાજટી બોલી, મારો મારો અને કાપો કાપોની કિકિયારીઓ સંભળાવા લાગી અને ચારેય દિશામાં પવન વાવા લાગ્યા અને જાણે પ્રલય આવ્યો હોય એવી સ્થિતિ સર્જાય છે. અને એ દિવસે લૂંટારાઓ ગોધન પડતું મૂકીને ભાગ્યા અને વચ્છરાજ ગાયોને વારી ફરી ગામમાં આવે છે અને હરખણી હેલી મંડાણી અને ગોલ મહારાજે અધૂરો જે ફેરો હતો એ પૂરો કરવા માટે હાકલ કરી અને ત્રીજો ફેરો ફરવા જ્યાં વરકન્યા આગળ ડગલા મૂકે ત્યાં વિધવા ચારણ દેવલબાઈ આવીને કહે છે કે વચ્છરાજ, તને અમારા ઘણા ધન્યવાદ, તારા લીધે આખા ગામની ગાયો પાછી આવી પણ મારી વેગણ ગાય નો આવી. બાપ અને મીઢણ બાંધેલા વચ્છરાજ સોલંકીએ એ માડીને કહ્યું કે માડી, તમે ખાતરી કરી? હા દીકરા, મેં બધે જ ખાતરી કરી, વગડા સામે નજર પણ કરી, પણ મને મારી વેગલ ગાય ક્યાંય દેખાતી નથી.
વેગલ ગાય તો મારા કુટુંબનું માણસ ગણાય, વેગલ ગાય નહીં આવે ત્યાં સુધી હું અન્નજલ નહીં લઉં. હે જુવાન, મારી ગાય મારે આંગણે લાવ. અને દેવલબાઈ આવી જ્યાં વાત કરી અને પછી તો ધર્મકાંજે ધીંગાણા કરે એવો વીર વછરાજ એને હાકલ મારી કે હે ગોલ મહારાજ, થંભાવી દો આ વિધિને, હવે તો હું આઈની ગાયને પાછી લાવું ને ત્યારે જ બાકીની વિધિ પૂરી કરજો. અને આવું બોલ બોલી અને રતન ઘોડી ઉપર અસવાર થઈને ઉપડ્યો અને થોડી વારમાં એનો લૂંટારાઓનો સાથે ભેટો થયો અને કહેવાય છે કે અઠ્ઠારહ અઠ્ઠારહ લૂંટારાઓને તલથી વધેરી નાખ્યા અને લૂંટારાઓ પણ ભાગ્યા. પણ એક જણે વછરાજને પાછળથી તલવારનો ઘા કર્યો અને વછરાજ દાદાનું મસ્તક પડ્યું. પણ અહીં એક અદ્ભુત ઘટના ઘટી કે મસ્તક પડ્યું અને છતાંય પણ ધડ લડતું રહ્યું. અને આ જોઈને દુશ્મનોને લાગ્યું એટલે વેગલ ગાયને પડતી મૂકીને દુશ્મનો ભાગ્યા અને પછી ધલ જજુબો સુધી લડતું રહ્યું. અને આ બાજુ દેવલબા અને પુનાબા બંને પાછળ પાછળ આવ્યા અને જોયું તો વછરાજનું ધલ વાછરા બેટ ઉપર લડતું હતું અને મસ્તક ઓખરી બેટ પાસે પડેલું. અને પછી તો ગામ લોકો જાણ્યા અને માંડવિયાઓ અને કાલરી ગામનો હીરો ઢોલી પણ ત્યાં આવી પહોંચ્યો અને વછરાજની વીરતાને વંદન કર્યું કર્યા. અને પછી તો પુનાબાએ ચિતા સલગાવી અને પોતાના પતિનું ધલ ચિતામાં સુવડાવ્યું અને મસ્તકને ખોલામાં લઈને પોતે ચિતાને ફરતે ફેરા ફરી અને અધૂરા મંગલ ફેરા પૂરા કર્યા અને પછી ચિતા પર ચડી અને સતી થઈ ગયા. અને દેવલબા અને હીરા ઢોલીના પણ ત્યાં જ પ્રાણ અર્પણ થયા અને મોતિયો કૂતરો અને રતન ઘોડીએ પણ ત્યાં જોઈ જોઈને પ્રાણ છોડ્યા. ખુમારીના ખમીરને યાદ કરતા વચ્છરાજ બેટને એ ભૂમિકા અત્યારે તીર્થધામ બની ગઈ છે. તો આ હતો ગાયોની રક્ષા માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર અને આજે અમર બની ગયેલા વછરાજ દાદાનો ઇતિહાસ. ઢીંગાણે ચડેલા મર્દોએ આજ માન્યો કસુંબીનો રંગ, જના માથા પડ્યા અને ધડ રે લઢ્યા એને જાણ્યો કસુંબીનો રંગ. હો રાજ. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અલખના ઓટલા પીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.